છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓને ટેબ્લેટ ન અપાયા હોય, જેને લઈને આપની વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા સુરત સત્તાધીશો સામે ઉચાપતની ફરિયાદ કરવા ઉમરા પોલીસ મથકે પહોંચવા પામ્યા હતા. ઉમરા પોલીસ અને કલેક્ટરાલય પહોંચેલા આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા જણાવાયું હતું કે છેલ્લા 3 વર્ષથી 72,000 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા નમો ટેબ્લેટ લેવા માટે રૂપિયા અપાયા હતા, જોકે આજ દિન સુધી ટેબ્લેટ અપાયા નથી. યુનિવર્સિટી દ્વારા સરકાર પર અને સરકાર દ્વારા યુનિવર્સિટી પર ટોપલી ઢોળાઈ રહ્યો છે, જેથી ન્યાય માટે આખરે પોલીસ ફરિયાદ તજવીજ વિદ્યાર્થીઓ દ્વારા હાથ ધરાય છે અને કલેક્ટરશ્રીમાં રજૂઆત કર્યા બાદ ઉમરા પોલીસ મથકમાં જઈ સત્તાધીશો સામે ઉચાપતની ફરિયાદ નોંધાવવાની તૈયારી કરી હતી.
દર્શિત કોરાટ.
આજે કઈ જગ્યા શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે અમે ઉમરા પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છીએ. 2017થી નમો ટેબ્લેટ યોજનાનું સરકાર દ્વારા વિમોચન કરવામાં આવ્યું હતું. હું એક પીડિત વિદ્યાર્થી છું. મેં પણ 2020માં ફોર્મ ભર્યું હતું. 2 વર્ષ થઈ ગયા પણ હજી સરકાર દ્વારા મને ટેબ્લેટ આપવામાં આવ્યા નથી. કોઈ પાસે જઈએ, યુનિવર્સિટીને અમે પૈસા ભર્યા હતા એની પાસે જઈએ તો એમ કે સરકારનો મામલો છે, સરકાર પાસે જઈએ તો એમ કે યુનિવર્સિટીનો મામલો છે. કોઈ અમને સરખા જવાબ દેતું નથી. 2 વર્ષથી 72,000 વિદ્યાર્થીઓના જે ટેબ્લેટ છે એને સરકાર, ટેબ્લેટના જે પૈસા છે એને સરકાર ક્યાં વાપરે છે એ બાબતેનો જવાબ પણ અમે ઘણી વખત માગ્યો પણ મળ્યો નહીં. આથી આ છેવટે અમારે ન્યાયતંત્રનો સહારો લેવો પડે છે અને તમામ સત્તાધીશો કે જેને અમને વાયદો કર્યો હતો કે અમે તમને ટેબ્લેટ આપશું એની સમક્ષ અમે ઊંચા પદનો જે ગુનો છે એ દાખલ થાય એ માટે આજે અમે ઉમરા પોલીસ સ્ટેશન કે જે અમારી યુનિવર્સિટીના હદ વિસ્તારમાં આવે છે ત્યાં આવ્યા છીએ.
અત્યારે આવ્યા છો તમે, ગુનો દાખલ નહીં કરવામાં આવે તો શું કરશો?
ગુના દાખલ કરવામાં નહીં આવે તો 72,000 વિદ્યાર્થીઓ સમગ્ર ગુજરાતમાંથી તૈયાર છે. એની સિવાય તમામ વિદ્યાર્થી સંગઠનો સાથે મળી અને સરકારને એકવાર તો ચમકારો બતાવશું જ કે વિદ્યાર્થીઓ શું છે. અને આવનારા સમયમાં જો આ અંગે ફરિયાદ નોંધવામાં નહીં આવે તો ઠેર ઠેર જગ્યાએ ફરિયાદો થશે અને જો તો પણ કંઈ ફરિયાદનો નિવેડો નહીં આવે તો છેવટે અન્નજળનો ત્યાગ કરીને અમે ઉપવાસ ઉપર બેસીશું.
છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓ દ્વારા નમો ટેબ્લેટ યોજનામાં રૂપિયા ભરી ટેબ્લેટ લેવાની તૈયારી દર્શાવાઈ હતી, જોકે તેમ છતાં પણ આજ દિન સુધી ટેબ્લેટ કે ટેબ્લેટના ભરેલા રૂપિયા પરત મળ્યા ન હોય, જેને લઈને વિદ્યાર્થીઓમાં સત્તાધીશો સામે આક્રોશ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.